છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર રૂનવાડ ગામે યુવાનનો મૃતદેહ ઝાડ ઉપર લટકતો મળી આવ્યો. છોટાઉદેપુર નજીક આવેલ રૂનવાડ ગામમાં આવેલા આશ્રમ શાળાની પાછળના ભાગે ટેકરી ઉપર લાશ ઝાડ ઉપર લટકતી મળી આવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર તાલુકાના કુંડવા ગામે પટેલ ફળિયામાં રહેતો યુવાન દિનેશભાઈ દરિયાભાઈ રાઠવા કે જેને જીવન ટૂંકાવ્યું છે, જેઓનો મૃતદેહ ઝાડ ઉપર લટકતી હાલતમાં મળી આવ્યો છે. અગમ્ય કારણોસર યુવાને ઝાડ ઉપર લટકી પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાની ચર્ચાઓ છે. લટકતી લાશને જોવા લોકટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જ્યારે ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
શું બનાવ બન્યો?
આ જો કે સવારે અમારો ભત્રીજો થાય છે, મારો કાકાનો છોકરો થાય છે, અને એને હવે સવારે વહેલી સવારે ખબર પડી કે આવો આવો બનાવ બન્યો છે. રૂનવાડના જે આપણે આશ્રમ શાળા છે ને એની ઉપર જંગલ છે, એની ઉપર કંઈક આવો પ્રોબ્લેમ બન્યો છે કે સુસાઇડ કરી લેશે, ફાંસો ખાધેલો છે. એટલે પછી અમે અહીંયા આગળ આવીને બધા ગામવાળાને ફળિયાવાળાને બધા આવી ગયા અને પછી જાણ કરી એટલે અમે બી આવી ગયા. પછી આગળ પોલીસને જાણ કરી તો પોલીસ અહીંયા આગળ આવેલી છે અને પછી આગળની કાર્યવાહી કરે છે.
શું નામ છે છોકરાનું?
દિનેશભાઈ દરિયાભાઈ રાઠવા,
કયું ગામ?
ટુંડવા પટેલ ફળિયા.
તમારું નામ?
મારું નામ રાઠવા માલસિંહભાઈ વિસ્તાર.